અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરની પીપલ્સ શરાફી મંડળીમાં વર્ષ બે હજાર બાર કરોડની નાણાંકીય ઉચાપત આચરવાના કેસમાં મોડાસા ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી જે કેસ મોડાસા નામદાર ચીફ કોર્ટમાં ચાલી જતા કોર્ટે ચોવીસ દોષિતોને પાંચ પાંચ વર્ષ કેદની સજા સંભળાવીને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો આ તમામ આરોપીઓને કોર્ટના આદેશ અનુસાર સબજેલ મોડાસા ખાતે લવાયા બાદ

દારો જે ઉછાપટ કરી ગરીબો વિધવાઓ અને અન્ય લોકોના રકમ ચાવ કરી ગયા તે અનુસંધાનમાં પોલીસ કેસ થયો લોકોને જામીન પણ છૂટ્યા એ અનુસંધાનમાં બાર વર્ષ સુધી કેસ ચાલ્યો અને આજે કારણ કે પરમ દિવસ તારીખ છબ્વીસમી એમને સજા કરી નામદાર કોર્ટે સજામાં દરેક સભ્યને પાંચ વર્ષની અને દંડરૂપે અલગ અલગ દંડ કરે છે અને આજે આ લોકોને અમદાવાદ શિફ્ટ કરી રહ્યા છે અને બીજું કહેવું એમ છે કે સમાજનું કોઈ પણ અહિત થતું હોય તો દરેક સમાજના લોકોએ ઊભા રહેવું જોઈએ ના કે કોઈ સોગો આવે છે ના કોઈ વાલો આવે છે આજે કેટલા આરોપીઓને એકવીસ આરોપીને અમદાવાદ લઈ જવાના છે બે આરોપી હોસ્પિટલ છે એક આરોપી અન્ય કોઈ જગ્યાએ ગયેલો છે એ એની કોઈ માહિતી નથી આજે આ લોકોને હમણાં સમય અનુસાર પોલીસ ચાપતા સાથે પોલીસ બંદોબસ્ત સાથે એને અમદાવાદ સાબરમતી જામમાં લઈ જવા આ ચુકાદો આવ્યો છે સમાજના લોકો એને કેવી રીતે જુએ છે સવાર આ ચુકાદાનો સમાજના લોકો આવકારે છે કે ભવિષ્યમાં આવા લોકો બીજું કૃત્ય કરે નહીં એ ગરીબોના કે અન્યના કોઈ પણ પૈસો કોઈનો કોઈ પણ હોય એ ચાવ ના કરી જેટલા આટો આ બધાને એ સમાજના લોકો આવકારે છે અન્ય સમાજના લોકો પણ આવકારે છે મોડાસાના તમામ જે હિન્દુ મુસ્લિમ લોકો છે જે શાંતિ પસંદ લોકો છે અમન પસંદ લોકો છે અને આવા લોકોને આવકારે છે કે આવા લોકોને ઝેર કરવા જોઈએ એમ આ કેસમાં મુખ્ય આરોપી કેટલા હતા આમ આમાં મુખ્ય આરોપી કોઈ એટલી જે જાણકારી નથી પણ લગભગ એના બેંકના કર્મચારીઓ હોવા જોઈએ એ મારી આશા મારી શંકા છે